કારણ કે અત્યારે ધારો કે ત્યાં જાય પણ છે તો તમે કરવાના ક્યાં?
મને ખબર છે. કેટલા દિવસ? 2 દિવસ નંબર 1 સાંભળતા નથી. જેટલા બી ફોન કરીને એક બી વાર આવતા નથી જોયા. અને હું વડોદરા શહેરના જે તમામ હિન્દુ સંગઠન છે, જે 50-50ની ટીમો દૂધ ને બધું આપી છે સર. સાહેબ, આજે અહીંયા આગળ પણ દર્શન બહુ ખરાબ પરિસ્થિતિ છે. 2 દિવસ ઝેર જીવવા ગયા છે સાહેબ. આ નીચે છે સાહેબ. ખૂબ નુકસાન થયેલું છે, બધું બાકી નહીં સાહેબ. ના, એ મગનભાઈ શંકરભાઈના, પણ એમાં બી સાહેબ પાણી ભરેલું છે.
આવતો.
અચ્છા. હા, હમણાં નીકળવું છે. શંકરભાઈ
અમારા
એક લલિતભાઈ શંકરભાઈ જો રોકાયેલા હશે ત્યાં આગળ
હા, હતા ને એટલે પહોંચી જશે.
તમારું નામ શું છે ભાઈ? રાજેશ. સામાજિક ચેક કરાવડાવ્યું બરાબર. સાહેબ, એમને રોડ બનાવીને આપતા કોર્પોરેશન બનાવેલું છે, એમને ઓપરેશન કરાવ્યું. તદ્દન એકદમ પેક જ થઈ ગયા છે. આવવા જવાનો કોઈ રસ્તો નથી. અને અહીંયા આગળ જે સાહેબ હતું ને, અહીંયા આગળ હમણાં હાલમાં ચેતનભાઈ દેસાઈએ બનાવ્યું. બાકી જે 4 કોર્પોરેટર સાહેબ અમને જોવે જ નહીં, બિલકુલ કામ નહીં કરતા, કોઈ મતલબ નથી સાહેબ. આ તમારે ખાસ પ્રાર્થના છે. અમે કાલે બી આવેલો, હા સાહેબ, અહીંયા જ આવેલો, આજે બી આવેલો, એટલે જ આવેલો, કાલે બી આવેલો.
મોબાઈલ.
ગયા અઠવાડિયે જ આઉટર રિંગ રોડ માટે 300 કરોડ રૂપિયા પાસ કરવામાં આવ્યા. કાલે જ મુખ્યમંત્રીશ્રીએ વિશ્વામિત્રી રિવર રીડેવલપમેન્ટ માટે 1200 કરોડ રૂપિયાની જાહેરાત કરી છે. હજી વધુ રૂપિયા એ પ્રોજેક્ટને સંપૂર્ણ પૂર્ણ કરવા માટે જે કંઈ જરૂર હશે એ બધું જ આપવામાં આવશે. વડોદરા કોઈ બી જગ્યા પર, પાછળની વાત તો બહુ દૂર છે, વડોદરાને નંબર 1 બનાવવા માટે તમે બી વડોદરાના નાગરિક તરીકે આપણે વડોદરાની જે સારી વાત છે, વડોદરાની સારી વાત, આવી તકલીફમાં લોકોએ એકબીજાને કેવી મદદ કરી, લોકોએ કઈ રીતે આ તકલીફની અંદરથી સામનો કરીને બહાર આવ્યા, આ બધી જ મદદમાં બધા જ લોકો એકબીજા જોડે ઊભા રહ્યા. આ આપણા સફાઈ કર્મચારીઓ મહાનગરપાલિકાના છેલ્લા અનેક દિવસથી તમે એ લોકોને કામ કરતા જોયા હશે. ભારે વરસાદ હતો, પાણી ભરાયું હતું, એમના ઘરે બી પાણી ભરાયું હતું. સાહેબ, આપણા વડોદરાને સાફ રાખવા માટે એ લોકો ત્યારેય ડ્યુટી પર હતા. આ પોલીસના જવાનો, આ મહાનગરપાલિકાની ટીમ, તમે સૌ તો દરેક સોસાયટી તક કદાચ ના પહોંચી શક્યા હોય, પરંતુ તમે સૌ તો સાક્ષી છો કે પહેલાં બી 2 દિવસ પહેલાં બી ઘરે ઘરે જે ગલી ગલીએ જઈને કઈ રીતે બચવું જોઈએ, કઈ રીતે આપણે નીકળવું જોઈએ એ માટેનો બી પ્રયાસ થયો. એના પછી બી કામગીરી થઈ અને હજી બી થશે. અને જ્યાં ચૂક હશે ત્યાં જરૂરથી ચેક કરવામાં આવશે, એમાં કોઈ બીજો વિષય નથી. વડોદરાના નગરજનો બધા એક થઈને આ મુશ્કેલ ઘડીનો સામનો કર્યો છે. તે માટે જ મેં કાલે બી કહ્યું કે વડોદરાના નગરજનો બે હાથ જોડીને વંદન કરવા પડે, એકબીજાને મદદ કઈ રીતે થઈ શકે તે માટેનું ઉત્તમ ઉદાહરણ એ વડોદરાના નાગરિકો પાસે શીખવું જોઈએ.
સાહેબ, આપ આટલું સારું.
ઝોનમાં જે બેઠક કરી, કોર્પોરેટરોને મળ્યા છો, કોર્પોરેટરોની ખાસ કઈ ડિમાન્ડ રહી, એમની શું સમસ્યાઓનો ઉકેલ લાવવાની તેમણે રજૂઆત કરી છે?
હું કોર્પોરેટરોને ખરેખર આભાર માનું છું. આ કોર્પોરેટરો છેલ્લા અનેક દિવસથી આપણા સફાઈ કર્મચારી છો ને, એને પૂછશો ને તો બી ખબર પડશે. કોઈક ચાની લઈને જતું હોય છે, કોઈ જમવાનું લઈને જતું હોય છે. આ બધા સફાઈ કર્મચારી જે કર્મચારીઓ રાત દિવસ કામ કરે છે એની જોડે ખભે ખભા મિલાવીને ઊભા રહીને વડોદરાને આ વખતે કોર્પોરેટરોએ જાણે કે થામી લીધું છે કે ગુજરાતમાં નહીં દેશમાં નંબર 1 કઈ રીતે બનાવવું. એટલે આ જીત તો મનમાં હોવી જ જોઈએ, સૌ ચૂંટાયેલા પ્રતિનિધિમાં હોવી જોઈએ. અને ખાસ કરીને વડોદરાના કોર્પોરેટરોમાં અને અમારા સૌ કાર્યકર્તાઓમાં આ જીદ મને દેખાય છે. અને આ જીદ માટે એમ મારું કોલર પકડીને કંઈ લેવાનું હોય ને તોય મને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં અને કોર્પોરેટરોમાં એક ઉત્સાહ દેખાયો કે ના, અમારે આ કરવું જ છે આ વખતે, બરાબર છે. અને મને બે દિવસની અંદર જે માંગવાનું હોય, જે લેવાનું હોય એ બધું જ પકડી પકડીને લીધું છે અને હજી બી લેશે, મને વિશ્વાસ છે. અને આ જીદ જરૂરી છે અને આ જીદ મને આ 2 દિવસમાં આ તમામ કોર્પોરેટરોમાં નજરે પડી છે.
કે કયા દિવસે આખરે પૂર્વવત થઈ શકશે વડોદરા, ટાર્ગેટ કેટલો?
એમ તો મોટા મોટી તો કાલ સાંજ તક પૂર્ણ થઈ જશે, પરંતુ પરમ દિવસે વહેલી સવારે વડોદરાની સફાઈ કંઈક અલગ હશે.
વડોદરા શહેરમાં ગઈકાલે HARSH sanghavi સાહેબ તમે વડોદરા આવ્યા હતા. તમે વડોદરા ખબર નહીં કયા નેતાઓએ તમારા ઊંધા કાન ભર્યા છે, કયા પેલા બે ધારાસભ્ય છે જે તમને કાયમ ઊંધું કહે છે. અમે તમને કહે છે સાહેબ, અમે ભાજપનો વિરોધ નહોતા કરતા. તમારા કમિશનરને પૂછો, તમારા ચેરમેનને પૂછો, તમારા સ્ટેન્ડિંગ કમિટીના સભ્યને પૂછો. કાલે અમે આ સૌ લોકો ભેગા થઈને અમે એમને એવું કમિટમેન્ટ આપ્યું છે કે જ્યાં પણ વડોદરાની જરૂર હોય ત્યાં સફાઈ માટે જો તમે બહારથી માણસ લાવતા હોય તો એના કરતાં 50 રૂપિયા ઓછા આલજો, પણ અમારા વડોદરાના યુવાનો તમારું આખું શહેર સાફ કરશે. અમે આ દુઃખદ ઘટનામાં આ આફતના સમય પર વિરોધ કરવાને બદલે તમને સાથ સહકાર આપવા આવ્યા છે એવું કાલે ચોખ્ખી કમિટમેન્ટ તમારા કમિશનરને અમે કરી છે, તમારા સ્ટેન્ડિંગના ચેરમેન શીતલ મિસ્ત્રી સાહેબ હતા એમને કરી છે, બંદીશ શાહ એમને કરી છે. આ તમામ લોકોને અમે જ્યારે રજૂઆત કરી છે એમના કહેવા પર અમે લોકો પાછા જતા રહ્યા. તમારા અમદાવાદની ટીમ આવી, 300થી વધારે જણને કામ પર રાખ્યા. કામ પર કઈ રીતે રાખ્યા છે પૂછો આ લોકોને. તમને કાયમ નોકરી આપીશું, તમને કાયમ માટે એ કરીશું, તમને ભરતી કરીશું, આ બહાને એ લોકોને લીધા. 2 દિવસ કામ કરાયું સાહેબ, 2 દિવસમાં એક પણ રૂપિયો હજુ સુધી આપ્યો નથી. કોઈને પૈસા મળ્યા છે? કોઈને 2 દિવસથી કામ કર્યું પૈસા મળ્યા છે? આ ને જુઓ, કોઈને પૈસા નથી મળ્યા. રોડ પર મૂકીને ભાગી ગયા તમારા જે કોન્ટ્રાક્ટરો અમદાવાદ વાળા. અમે રજૂઆત કરી કે સાહેબ આવું તો ના હોય, પૈસા ના આપો, પાણી ના આપો, ખાવાનું ના આપો, કશું ના આપો. આ બિચારા શહેરના નાગરિકો છે, આ લોકો આખું શહેર સાફ કર્યું છે. જે ગંદુ, જે ગોબરું જે આ તમારા કોર્પોરેશનના પાપને કારણે થયું છે એની સફાઈ આ લોકોએ કરી છે અને આ લોકો હક માંગવા આવ્યા હતા. અમે કોઈ રાજનીતિ કરવા, તમે કહેશો તૈયાર તમારી જોડે આવીને ઊભા રહીશું, તમે કહેશો તૈયાર આવીને તમને મળીશું. અમને જેમ તમને તમારું ભાજપ ગમે છે ને એમ અમને અમારું વડોદરા ગમે છે. વડોદરા માટે અમે અગાઉ પણ ભાજપ જોડે પણ કેટલી વાર કીધું છે કે કામ કરવા માટે તૈયાર છે. દરેક પક્ષના લોકો ભેગા થઈને વડોદરા માટે કામ કરવું જોઈએ. વિષય વડોદરાની ગંભીરતાનો છે. તમને જે લોકો એવું કહી રહ્યા છે કે રાજનીતિ કરીએ, સાહેબ અમે રાજનીતિ નથી કરતા. રાજનીતિ કરવા તમારે સુરતથી અહીંયા આવવું પડે છે. અહીંયા તમારા મેયર છે, અહીંયા તમારા કમિશનર છે, અહીંયા તમારા ચેરમેન છે, આખી સ્ટેન્ડિંગ કમિટી તમારી છે. વડોદરામાં એક એક વોર્ડમાં તમામ કોર્પોરેટર તમારા છે, 7 કોંગ્રેસ સિવાય મોટા ભાગનું બહુમતી તમારી છે, બધું જ તમારું છે, તમારું સંગઠન પેજ પેજ પ્રમુખ સુધીનું છે. તેમ છતાં આવા સંકટ સમયમાં તમારે નથી કચરા જોડે લેવા દેવા, તમારે નથી સફાઈ જોડે લેવા દેવા, તોય તમે અહીંયા આવીને સફાઈ માટે કરો છો. એ અમારા માટે ગર્વની વાત છે કે હોમ મિનિસ્ટર થઈને આવી રીતે કરે છે. પરંતુ સાહેબ એક બીજી બાજુ દુઃખ પણ છે આખા શહેરને કે હોમ મિનિસ્ટર કાયદા કાનૂન છોડીને સફાઈ માટે શહેરમાં ફરે છે રાત્રે, તો આ બધા તમારા જે બાકી ચૂંટાયેલા પ્રતિનિધિ એ શું કરે છે?
એ લોકો કઈ ગયા છે? એ લોકોને કરવું જોઈએ આ બધું. સાહેબ, કોઈને પૈસા નથી મળ્યા. તમે એક જણની વાત કરો છો, તમે મને જુઠ્ઠો સાબિત કરો છો. હું તમને કહું છું સાહેબ કે આ તમારા શહેરના લોકો છે, તમને જુઠ્ઠા, તમને પણ જુઠ્ઠા પાડે છે. શહેરને તો જુઠ્ઠું બોલે છે, ગુજરાત રાજ્યના હોમ મિનિસ્ટરને જુઠ્ઠા પાડે છે. આ બધાના પૈસા બાકી છે. બધાના પૈસા બાકી છે? કોઈને રૂપિયા આપ્યો છે? રૂપિયા આપવાની વાત કરી હતી કાલે, આજે આપ્યા એક રૂપિયા? કાલે વાત કરી હતી કે આજે કામ આપશે, આપ્યું કોઈને કામ? બધાને કાલે વાત કરી હતી કે તમને કામ આપીશું, આજે કોઈને કામ પણ નથી આપતા, પૈસા પણ નથી આપતા. એટલા માટે વિરોધ કરો, રાજનીતિ નથી કરતા હોમ મિનિસ્ટર સાહેબ. રાજનીતિ કરવા માટે તમારે આવવું પડ્યું છે હોમ મિનિસ્ટર થઈને. અમને દુઃખ છે કે રાજ્યના હોમ મિનિસ્ટર સાહેબ આટલા મોટા અહીંયા આવીને મારા જે આ તુચ્છ માણસ, નાના માણસ, જે શહેરનો માણસ છું, હું તો આ ચંપલ પહેરીને સાહેબ ઘસાવું છું. અમને તો કોઈ વધારે નથી. આ શહેરના લોકોને કાલે પણ નાસ્તા પાણી અત્યારે પણ કરે. આ અમે અમારા ખિસ્સામાંથી, અમે કોઈ કટ્ટી ખાતા નથી. અને સાહેબ, અમારું કોઈ ખોટું કામ નથી. તમારા ભાજપના નેતાઓને પૂછી લેજો, અમે જિંદગીમાં કોઈનું ખરાબ પણ નથી કર્યું. અને હોમ મિનિસ્ટર સાહેબ, કાયદો કાનૂન તમારી જોડે છે. અમે કોઈ જગ્યાએ ખોટા હોય, અમે રાજનીતિ કરતા હોય, તમે કોઈનું ખરાબ કરતા હોય, ઉંચકીને નાખી દો, જેલમાં જવા તૈયાર છે. પરંતુ જે જુઠ્ઠું છે, તમને જે જુઠ્ઠા સાબિત કર્યા છે એ ધારાસભ્યોને અમે કહીએ છીએ, સયાજીગંજના ધારાસભ્ય હોય કે રાવપુરાના હોય, એ બે ધારાસભ્યને કહીએ છીએ કે સાહેબ, જે ખોટું છે એ ખોટું છે, તમારા પૈસા આપવાના બાકી છે. તમારા ધારાસભ્યને કોને કે આવીને પૈસા આપી દે આ લોકોને, તમારા કોર્પોરેટરને કોઈ આવીને પૈસા આપી દે. પિંકી બેનને તો કોઈ દિવસ કશું ખબર જ નથી હોતી, મેયરને કોઈ દિવસ જિંદગીમાં ફોન ઉચકતા નથી, કોઈ દિવસ મળતા નથી. અને આ બધી વ્યવસ્થા તમારા નેતાઓને લીધે. અને દરેક લોકોને વિનંતી છે કે આ વિડીયો વધુમાં વધુ હોમ મિનિસ્ટર સુધી પહોંચાડે, એમના ત્યાં સુધી પહોંચવું જોઈએ અને હોમ મિનિસ્ટરને સચ્ચાઈ ખબર પડી જોઈએ એવી અમારી માંગ છે. ભારત માતા કી.